નવી કલેક્ટર કચેરી, સંસદ કાર્યાલય, અટલ જનસેવા કેન્દ્ર ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઓનલાઈન ફોર્મ ભરવાનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો લેવામાં ઇન્ટરેસ્ટ ધરાવતા લાભાર્થીઓ માટે ગઈકાલે શહેરના નવી કલેક્ટર કચેરી ખાતે આવેલ અટલ જનસેવા કેન્દ્ર નવા આવાસો માટે સાંસદ કાર્યાલયમાં ઓનલાઈન ફોર્મ ભરી આપવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વહેલી સવારથી જ લોકો જરૂરી ડોક્યુમેન્ટ્સ લઈને આવ્યા હતા અને ઓનલાઈન ફોર્મની પ્રક્રિયા હાથ ધરી હતી. વધુ માહિતી ચંદ્રકાંત ગજ્જર, અટલ જન સેવા કેન્દ્ર, સંસદ કાર્યાલયથી આપવામાં આવી હતી.
પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ટુ પોઈન્ટ ઝીરો દ્વારા વડોદરા શહેરમાં રહેતા સામાન્ય નાગરિકને પોતાનું ઘરનું ઘર મળે એના માટેનો અટલ જનસેવા કેન્દ્ર માન્ય સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી દ્વારા અહીંયા લોકોને મદદરૂપ થવા માટે અમે અહીંયા કને આજે કેમ્પ રાખેલો છે. અનેક નાગરિકો અહીંયા અમારા જનસેવા કેન્દ્રની મુલાકાત લઈ રહ્યા છે અને એમને જે કંઈ ફોર્મ ભરવાનું હોય, એમને જે કંઈ માહિતી જોઈતી હોય એ દ્વારા અમે પૂરો મદદ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને સામાન્ય નાગરિકને પોતાનું ઘરનું ઘર મળે એના માટેનો અમારો પ્રયાસ છે. ચંદ્રકાંત ગજ્જર, ભારતીય જનતા પાર્ટી, વડોદરા મહાનગર, બક્ષીપંચ મોરચા મહામંત્રી.